બનાસકાંઠા જિલ્લાના ડીસાના વાસણા દૂધ મંડળીમાં સાધારણ સભા દરમિયાન થયો હુમલો સાધારણ સભા દરમિયાન બંને જૂથોએ સામસામે કર્યો હુમલો ભાવ વધારાને લઈને વાસણા દૂધ મંડળીમાં સાધારણ સભા યોજાઈ હતી સાધારણ સભા પત્યા બાદ અંગત અદાવતમાં થયો હુમલો સામસામે હુમલામાં પૂર્વે ચેરમેન પોપટ ભરવાડ દ્વારા ડેરીના મંત્રી રસિકભાઈ પર કર્યો હુમલો સામસામે હુમલો થતાં ઇજાગ્રસ્ત ડેરીના મંત્રી રસિકભાઈ જોશી અને સામે જૂથના પૂર્વ ચેરમેન પોપટ ભરવાડને સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હુમલાને લઈને ડીસા તાલુકા પોલીસ ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી વધુ તપાસ હાથ ધરી આજે અમારે વાસના દૂધ મંડળીની વાર્ષિક સાધારણ સભા હતી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા મુજબ કોમ કરવામાં આવ્યો એજન્ટા બુક અંદર મૂકવા હું જતો તો એ વખતે પોપટ ભેમા ભરવાડ બાબુ રમુ ભરવાડ મોહન કફૂર ભરવાડ જય પોપટ ભરવાડ નવગન પોપટ ભરવાડ ગો ગોકળ મફા ભરવાડ આ લોકો પાછળથી દોડીને આઈ મને મૂડ માર માર્યો લાકડીઓને એને હાથમાં પહેરવાના પેલા માઠડીઓ આવે એ માઠડીઓ થી અને મારા ચોપડા ઝૂંટાવાનું કર્યું મારા ગળામાં પહેરેલો હોનાનો દોરો એક વેટી અને અંદાજીત પચાસ હજાર રૂપિયા ગીતા બધા એ બંડલ આખું ખેંચ્યું કારણ અહીંયાને આ સાધન સભા બુક લઈને જતું રહેવું હતું જૂના ચેરમેન આ અહીંયાને જ ખોટું કર્યું છે એ બાબુએ પોપટ જ ખોટું કર્યું છે ગોમમાં શું કર્યું છે ડેરીમાં કૌભાંડ કર્યું છે અહીંયા કર્મચારી હતા અહીંયાને બાબુ કર્મચારી હતો પોપટ ચેરમેન હતો ગોમ ભેગો થઈ અહીંયાને છૂટા કર્યા એટલે ચમ અમાન છૂટા કર્યા અમાન પાસા લ્યો અમાર નોમ લખો એના માટે મેં કીધું ભાઈ ગોમ કરે એ થાય તમારું મારું કોઈનું હેડ નહીં હો એને મને માર્યો મારું નામ પોપટભાઈ ભેમભાઈ ભરવાડ છે વાસણા જુનાડી શાહ આજ રોજ વાસણા વાસણા શાહ દૂધ મંડળની સભા હતી તો એ વખતે અમે સાધારણ સભામાં હતા એટલે મંત્રી પાસે અને એ લોકો જોડે અમે હિસાબો માગ્યા કે ભાઈ પંચાણું લાખની તમે ઉચાપત કરી છે કોણ પંચાણું લાખની તો આજ દિવસ સુધી તમે ભરી કેમ નથી બરાબર તો એ એ ઉંચાપતને તમે એને એમ હિસાબો માગીને એમના મારે એમ સયું કે ભાઈ તમે અમને કાગળો આપો એના હિસાબો આપો તો એ લોકો હિસાબો ના આપતા હું મને માર મારવા મળ્યા એટલે મારા ભત્રીજા મારા ભાઈ એ મને છોડાવવા માટે આવ્યા તો અમારા ભાઈઓને અને અમને ભાઈ લોખંડની પાઇપો મારી અને ભાઈ જોડે મારી જોડે એક તોલા સોના સોનાનો દોરો હતો વીસ હજાર રૂપિયા રોકડા કેશ હતા એ લઈ લીધા ખિસ્સું ફાડી નાખ્યું પછી મારા ભાઈ જોડે બીજા ભાઈને ભત્રીજા છોડાવો આવ્યો એને પણ એ લોકોએ મૂડમાર માર્યો અને એનો પણ શર્ટ બધું ફાડી નાખ્યું અને એની જોડે લકી હતી જે દોઢ તોલા જેવી કહેવાય એ હતી ચોદીની એક લખી હતી ફોગ્રમની એટલે એ બધું લૂંટી લીધું અને વીસ હજાર રૂપિયા જે મારા લૂંટી લીધા મારા ભત્રીજા મોહન છે એને પાઇપ સ્લોકંડની મારી એ લોકો એ બધા અને એના એના જોડે પણ ત્રણ તોલાનો સોનાનો દાગી ન હતો અંગત અંગત અદાવતમાં એ અમારા ઉપર અંગત અદાવતમાં એમને હુમલો કર્યો કારણ કે અમે હિસાબો માગતા હતા બાર મહિનાથી અમારી જોડે બાર મહિનાથી અમે હિસાબો જોડે મહેરબાન કલેક્ટર સાહેબને જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને ડીએસપી સાહેબને અમે પણ બાર આઠ બે હજાર ચોવીસના રોજ જાણ કરી લીધી પત્રો લખેલા હતા ફરિયાદો તો દાખલ કરી હતી છતાં પણ એ એટલા રીડા ગુનેગારો છે કે આ દાડા સુધી કોઈ જવાબ આપ્યો નથી અને અમારા જે દૂધ છે દૂધ ગ્રાહકો છે એની એના એ એ લોકોનો આ દિવસ સુધી ચૂકવણું કરવામાં અને એની ઉચાપટ કરવામાં એ લોકો ખૂબ ગેરરીતિ કરી છે એટલે મંડળીની અંદર ગેરરીતિ કરવાને લીધે જ આ બનાવો બન્યો હિસાબો માગવાને લીધે આપ લોકોએ આવું કઈ 还有